સિહોરમાં ભૂતકાળમાં પાણીની પાઇપલાઇનના કૌભાંડમાં જવાબદાર સામે કાર્યવાહી, નહીંતર હાઇકોર્ટના દ્વાર ખખડાવવા અંગે નગરપાલિકાના વિપક્ષના નેતા જયરાજસિંહ મોરી દ્વારા ચીમકી.
ભૂતકાળમાં પાણીની લાઈન નાખવામાં આવી હતી અને એ સમયે પાણીની લાઈનમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચારની ફરિયાદ ઉઠી હતી અને એની જે કલેક્ટરમાં એ બાબતની ફરિયાદ થઈ હતી, કલેક્ટરે સિહોર પ્રાંત અધિકારીને તપાસ સોંપી હતી અને પ્રાંત અધિકારીએ 1/8/2014ના રોજ એમનો ડિટેલમાં રિપોર્ટ આપ્યો હતો અને એ રિપોર્ટમાં ભ્રષ્ટાચાર સાબિત થયો હતો.
હમ હમ હમ
બધાના નામજોગ જવાબદારી નક્કી કરવામાં આવી, એની ઉપર કાર્યવાહી કરવાની તે ભલામણ કરવામાં આવી.
હમ હમ બરાબર.
પછી એ 1/8/2014ના એ આખા રિપોર્ટ પછી એ રિપોર્ટનું શું થયું
હમ હમ
એનો
હમ હમ
એ કાંઈ પરત કરીએ છીએ.
પછી કાંઈ
એમાં જે શરૂઆતમાં છે ને એ ફરિયાદ અરજી છે આખી ડિટેલમાં, અને અહીંયા છે ને આખો પ્રાંત અધિકારીશ્રીનો આમાં નામ છે અને શું એની ઉપર કાર્યવાહી કરવી કે ભાઈ આ ડિટેલમાં કે ભાઈ આ એમાં ફોલ્ટ છે,
મચ્છા સાહેબે તપાસ મોકલી લગભગ પહેલામાં મચ્છા સાહેબે જવાબ
હમ હમ હમ
આ એ જવાબદાર વ્યક્તિના નામ અને શું કાર્યવાહી કરવી એમાં.
કઈ કલમ હેઠળ કાર્યવાહી થાય?
હા બરાબર. એટલે એમાં અમુકમાં રિકવરીનો પણ ઉલ્લેખ છે, અલગ અલગ મ્યુનિસિપાલિટીની કલમ 70(2), 258 એ મુજબ કાર્યવાહી કરવાનો આમાં ભલામણ કરવામાં આવી છે.
હા હા. હમ હમ
એટલે અમે સાહેબ અત્યારે તમને લખીએ છીએ, પ્રાદેશિક કમિશનરમાં લખીએ છીએ કે ભાઈ આટલો ટાઈમ થયો હજી કાર્યવાહી કરવામાં આવી નથી, તો આમાં તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે, નહીંતર પછી ના છૂટકે છેલ્લે જો અમારે હાઈકોર્ટમાં જવું પડશે તો અમારી એ માટેની તૈયારી છે.
હમ હમ હમ. આ નાયબ કલેક્ટર સાહેબનો જે હુકમ છે, કલેક્ટર સાહેબને રિપોર્ટ કરી દીધો.
તમારે જે કાંઈ હોય. હા હા.
આમાંથી કંઈક નિર્ણય આવ્યો હોય ને, આ કેવું હોય, તપાસ અધિકારી તપાસ કરીને રિપોર્ટ આપ્યો, પછી ફાઇનલ જે એક્શન જે છે એ ત્યાં માન લો, જો ઉદાહરણ તરીકે 258માં કોઈ કલમ લેવી તો એ ત્યાંથી લેવાનું થાય.
પછી આગળ નથી વધ્યું કાંઈ.
એ તો મનાઈ હુકમ સાહેબ
70ની કાર્યવાહી થાય તો
અમે જો કમિશનરમાં લખ્યું છે, બરાબર.
258માં તો 258 તો મનાઈ હુકમ છે, મનાઈ હુકમની કલમ છે.
માનો કે જે કાંઈ.
માન લો કલમ 70 છે,
એ
હા
આ જવાબદારી નાણાકીય આ વસ્તુ છે, તો આનો કેસ ચાલે ત્યાં ઉપર પ્રાદેશિક કમિશનર.
જવાબદારી નાણાકીય જવાબદારી
હા, પણ તમે અહીંથી લખીને મોકલો કે ભાઈ આની શું પરિસ્થિતિ છે.
હમ
અમે પ્રાદેશિક કમિશનરમાં લખીને મોકલ્યું છે કે આની શું કાર્યવાહી છે એ
હમ બરોબર.
અને
જણાવે અમને, બરાબર.
હમ
અમારો રસ માત્ર એ છે કે ભાઈ જે કાંઈ જવાબદાર છે એની ઉપર કાર્યવાહી થવી જોઈએ, અને કાર્યવાહી થઈ ચૂકી હોય તો અમને એવો જવાબ આપો કે ભાઈ આની કાર્યવાહી.
હમ 2014માં છે.
હા 14ની છે.
2014માં આમાં સાહેબ પરિસ્થિતિ 14ની શું હતી એ હું આપને કહું, હું જાણું છું ત્યાં સુધી કે એ વખતે પાણીની સમસ્યા દૂર કરવા માટે સરકારે આદર્શ અભિગમ અપનાવ્યો કે 10 કરોડ કે 13 કરોડ કે 14 કરોડ એમ આપ્યા.
હમ હમ
પછી એ વખતે જે બિલો ચૂકવણાની કેવી રીતે ચૂકવણા હતા એનો હું તમને ડિટેલમાં માહિતી આપું કે કોન્ટ્રાક્ટરો માત્ર ને માત્ર પાઇપોના બિલ
હમ
પાછળ
લાવે અને પ્રોગ્રેસ રિપોર્ટ મૂકે, પ્રગતિ અહેવાલ આપે, પ્રગતિ અહેવાલના આધારે પૈસા આપે. હવે આપણી હેલિપેડની જે જમીન છે ત્યાં એ પાઇપો પડ્યા હતા, ફિટેડ
હમ
આમના પડ્યા જ છે.
હતા સાહેબ, આમનામ પડ્યા હતા, આજની તારીખમાં પડ્યા છે.
એકવાર આપણે વાત થઈ હતી કે
હમ
અને બિલ ચૂકવનાર અધિકારીએ એવી ગેરરીતિ આચરી કે માત્ર પાઇપના બિલ આપ્યા અને બિલના આધારે એ પૈસા આપ્યા.
હમ હમ
હવે બિલ ફિટ થયા, પાઇપ ફિટ થવા જોઈએ, ફિટ થયા પછીનો ટેસ્ટ રિપોર્ટ થવો જોઈએ, ટેસ્ટ રિપોર્ટ થયા પછી પાણીની પરિસ્થિતિ યોગ્ય થઈ હોય પછી બિલ આપવું જોઈએ.
હમ હમ
એના બદલે માત્ર પાઇપનું બિલ મોટું જમ્બો જેટ આવી ગયું હોય 8-9 કરોડનું, એટલે એ પૈસા આપી દે.
હમ
હવે ખોદાણે નથી થયું, નથી લોકોને પાણી મળ્યું. અને આજે સિહોર જે ઘોર પાણીની સમસ્યા અનુભવી રહ્યું છે એનું કારણ આ યોજનામાં જે ભ્રષ્ટાચાર થયો એના આધારે. એટલે આ યોજનાની તાકીદે તપાસ એટલા માટે કરવી જરૂરી છે અને આના માટે ઉપર લેવલે તમે નગરપાલિકાના અધિકારી તરીકે મોકલો કે આજે 10 દિવસે પાણી મળે છે, ફોર્સથી નથી મળતું, એના કારણ એ કે આમાં હાવ ભ્રષ્ટાચાર થયો છે. મચ્છા સાહેબ તપાસમાં હતા.
જે હેતુથી આ યોજના આવી હતી હેતુ તો બહાર આવ્યો જ નથી
પાર પડ્યો જ નથી.
બરાબર.
અને એના લીધે પ્રજા અત્યારે હેરાન થાય છે.
હમ.
આખી આ પ્રોજેક્ટ ફેલ ગયો.
એટલે આમાં તો આ બધી બહુ જૂનું છે, એટલે તપાસ તો આમાં આવી રીતે થયેલી છે. આમાં લખ્યું પણ છે ચોટલા પત્ર કે કોણ આમાં સત્તા કોને,
હા,
સંડોવાળું
એમને આ જવાબદારી નક્કી કરી પછી આમાં પગલાં લેવા સામે સક્ષમ અધિકારી કોણ છે?
જવાબદાર સભ્યોના નામે છે એની અંદર.
મેં તમને કેમ કીધું કે ભાઈ માન લો એ છે એટલે
હું નહીં, 100%ની વાત છે.
સાહેબની વાત સક્ષમ ઓથોરિટી હોય ને.
કમિશનર સાહેબ જ છે, અમે ત્યાંય લેટર લખ્યો છે. તમને અમે એ કહીશું કે તમે થોડુંક આમાં ધ્યાન દો, કેમ કે છે આપણા શિહોરનો પ્રશ્ન, આપણા શિહોરના લોકોનો પાણીનો પ્રશ્ન માટે થઈને આ છે
રસ લ્યો થોડુંક.
હા
કે ભાઈ લોકોના આ કહેવાય ને કે આ ગળામાંથી પાણી લઈ ગયા લોકો,
હમ
હા,
મોઢે આવેલું પાણી આ છીનવી ગયા. એટલે તમે થોડુંક આમાં ધ્યાન દો અને આમાં આગળ કાર્યવાહી થાય એ સુનિશ્ચિત કરો.
પાણી જેવી પવિત્ર વસ્તુમાં ભ્રષ્ટાચાર થયો છે, આ ભ્રષ્ટાચાર બહુ ખરાબ કહેવાય.
અમે કમિશનરમાં અમે લખ્યું છે, બરાબર ને? અમારી તો સાહેબ છેલ્લે જો અમે એવું નથી કહેતા કે આમાં તમે ઓલું, અમારી તો છેલ્લી તૈયારી જ છે કે જો આ કમિશનર કક્ષાએથી પગલાં ન લેવાય તો છેલ્લો સહારો અમારો હાઈકોર્ટ છે.
હમ
એટલે પછી તમે હાઈકોર્ટમાં પણ એટલીસ્ટ અમને પહેલાં એ તો માહિતી મળી જોઈએ કે આ ક્યાં અટક્યું છે, આટલા વર્ષોથી
હા,
શા પ્રકરણે અટક્યું છે, ક્યાં શા કારણે
આ રિપોર્ટ થયો છે.
આના 70ના કેસો દાખલ થયા હતા કે ન હતા, શું હતા?
અટક્યું છે,
કે માન લો આ વસ્તુ એકવાર રિપોર્ટ કરનાર અધિકારી રિપોર્ટ કર્યો, પછી જે કંઈ પણ જે હોય
હા, એમ. હા
આગળ પગલા નથી લીધા
હા, એમ ક્યાં ક્યાં
આગળના પગલામાં ક્યાં પડ્યું છે તે કરાય નહીં આપણે એવું.
એમ ક્યાં અટકી ગયું એમ.
નાયબ કલેક્ટર શ્રી શિહોરે આની તપાસ કરી હતી, એણે જવાબદારી ફિક્સ કરી હતી કેટલાક સભાસદો ઉપર, કેટલાક પદાધિકારી ઉપર, કેટલાક અધિકારીઓ ઉપર.
હમ હમ
કર્મચારી બધા ઉપર
અને એની તપાસ પૂરી થયા પછી હવે આપે એ તપાસ કરવાની છે કે આ કઈ ઓથોરિટીમાં આની અપીલ થઈ છે, કોઈએ કરી છે અથવા અપીલ નહીં થઈ હોય તો એના માટે રિકવરીની જે જવાબદારી થઈ હતી એ આ સુધી કમિશનરશ્રીએ કે એણે
હમ હમ.
એમાં રિકવરીનો ઉલ્લેખ છે.
કાર્યવાહી ન કરી, કારણ કે કાર્યવાહી કમિશનરશ્રીએ જ કરવી પડે. 70(2) મુજબ કોઈ પણ નાણાકીય
એ તો
હા,
જવાબદારીની એ કમિશનરશ્રીએ જ નોટિસ કાઢવી પડે, ત્યાંથી થાય.
નિર્ણય ત્યાંથી થાય.
તો હા
આપણે આ વસ્તુ ન હોય કે ભાઈ આક્ષેપ પછી રિપોર્ટ, રિપોર્ટ પછી એનો કેસ ચાલે, એ પ્રાદેશિક કમિશનર સાહેબમાં કેસ ચાલે અને કેસમાં મુદત પડે એ બધી બોલાવે અને એના જવાબ લે અને એનો નિર્ણય થાય અને એનો ચુકાદો મળે.
હા હા બોલો
બરોબર, આની આખી પ્રોસિજર હોય છે. 70 વાળો આ જે કંઈ પણ ગેરરીતિ બાબતે 70ની કલમ જ હોય નાણાકીય બાબતની બસ.
રિકવરી બાબતે છે.
અને કોઈ ઠરાવ અટકાવવો હોય તો 258 કલમ આવે.
નાણાકીય 258માં હોય, તપાસ હોય તો 257માં થાય.
હમ.
આ રીતે સિસ્ટમ છે.
ઊંચા પાછો
ટોટલ શું છે કે 12 કરોડ.
આમાં દોષિત કોણ કોણ છે ને એના નામ લખ્યા છે, તમે વાંચો ને તો જયરાજભાઈ દોષિતોના નામે લખ્યા છે કે એટલા એટલા ડિટેલમાં, તો એની પર હવે નોટિસ કઢાવવાનું કમિશનરને સાહેબ ભલામણ કરે એવી આપણી રજૂઆત હોવી જોઈએ, બરોબર ને?
ટોટલ 12 કરોડ આવી ગયું. બધાના ડિટેલમાં જો આખા બધા જૂના ડિટેલ બધા છે. હા, તમે હા
બરોબર.
સાહેબ, ગામના હિતમાં કરવાનું છે, આમાં કોઈનું વ્યક્તિગત તો કાંઈ ઓલું નહીં. મારું નામ હોય મને નોટિસ મોકલી દો, દીપસંગભાઈનું હોય તો એને મોકલો, ક્યાં મારી ના છે?
હા,
મહેશભાઈ લાલાણી.
બધા માથે છે, મેં વાંચેલા છે.
નામ જોઈને મૂંઝાઈ ન જતા સાહેબ.
મકવાણા છે એમ તો.
અમારે એમની આ તો નિર્ણય કરનાર સાહેબ સત્તાધિકારી જે હોય બરોબર, અમારે તો જે આની
નહીં, આવા ધાર્મિક કરીએ તો ને કાર્યવાહી કરવા જાય.
સાહેબ વધારે સાહેબ નાયબ કલેક્ટર એણે કરી હતી તપાસ અને મચ્છા સાહેબે આખી જવાબદારી ફિક્સ કરી હતી સભાસદોની ડિટેલમાં, અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ તરીકે એણે આ કેસ હલાવેલો છે
એ તો આમાં ડિટેલમાં સાહેબે જોયું, બધું ડિટેલિંગ જ છે.
બરોબર.
અને કેસ હલાવીને એને ઉપર ભલામણ કરી હતી કે આની રિકવરી કરો, પણ આજ સુધી રાજકીય રીતે કોઈ માણસે દબાવી દીધો.
પછી અહીંયા માન લો થયું પછી શું એમ એ વાત એ, કારણ કે આનો સમય બહુ લાંબો છે.
લાંબો છે,
આ 14માં જે
હા, લાંબો સમય, 12 વર્ષ,
12 વર્ષ થઈ ગયા.
હા
12 વર્ષે બાવો જાય.
12 વર્ષે ભાવ છે.
12 વર્ષ.
આ વિષય જે છે એને પૂછપરછ કરી લઈએ, તપાસ કરી લઈએ.
અને નાણાકીય છે, જો રિકવરી થાય તો આપણે પાલિકાના ફાયદો થાય.
હા,
પીડ્યું રહેલું છે, આવી અમને પૂરેપૂરી શંકા છે, એટલે જ અત્યારે તમારા થ્રુ.
હા, એમને નાયબ કલેક્ટર સાહેબનો રિપોર્ટ એમના પડ્યો છે.
ત્યારે કોણ? ઉમેશ, ઉમેશ હતો ને? ઉમેશ નહીં, ઉમેશ
ઉમેશ
પણ અમને સાહેબ એમાં પૂરેપૂરી એવી
ક્યાં? ઉમેશ.
હું હતો ને 2010માં ઉમેશ હતો, મગન હતો,
શંકા છે કે ફાઇલ માળીએ ચડાવી દેવામાં જાણી જોઈને આવી છે, એટલે જ અમે આ ફરીવાર તમને એ
હા,
પછી 2.5 વર્ષ ઉમેશ આવ્યો ને
મુદ્દાનું આવેદન આપીએ છીએ, કેમ કે અમને પૂરેપૂરી એમાં શંકા છે કે એ ફાઇલ ઉભેરાએ ચડાવી દીધી છે.
પછી માનસંગ, ધીરુભાઈ માનસંગ હતો. કોણ? મગનભાઈ, મગન.
મગનભાઈ પહેલા હતા હાથમાં, તમે બધા હતા ને
હા હા, ત્યારે હું નહોતો,
આમાં કદાચ પેલા કલેક્ટર સાહેબ પાસે નથી સત્તા,
2008,
હું 12 પછી આવ્યો.
એ સત્તા ટ્રાન્સફર થઈને પછી પ્રાદેશિક કમિશનર સાહેબ.
2008માં નફો ભાઈ
હવે એ 2018માં પ્રાદેશિક કમિશનર કચેરી બની અને
હા, મોટા ભાઈ હારી ગયા હતા.
મગનલાલ પ્રમુખ 2007થી દર્શક રહ્યા.
14માં રિપોર્ટ ગયો, એ દરમિયાન કંઈક હાલ્યું હોય તો ઠીક છે, ને તો પછી 18થી તો આ કચેરી કલેક્ટર સાહેબ પાસેથી બંધ થઈ ગયું. પછી આ ક્યાંય કેસ રેકર્ડ ઉપર રહ્યો તો કે રદ થઈ ગયો તો કે શું, એ બધું
રાજકીય
એ તમે
આમાં વાંધો નહીં, હાલો એ અમારી રીતે કરશું, પણ આમાં મેઇન
રીતે આ મુદ્દામાં દબાવવામાં આવેલો છે. શું છે
અમે ન્યાયમાં મોકલ્યું જ છે, ન્યાય તે અમે મોકલ્યું જ છે, અને ન્યાય અમે સમય મળે એટલે રૂબરૂ જવાના જ છીએ.
બાકી અમારા રેકર્ડ ઉપર અહીંયા આપણે નગરપાલિકામાં જે આ હશે એની અમે તપાસ કરી લઈએ કે ભાઈ આમાં આગળ શું થયું, આમાં કોઈ
અને કદાચ કેટલીક વખત સાહેબ આમાં એવું બનતું હોય છે કે રાજકીય રીતે મુદ્દા દબાવતા હોય છે, એટલે પછી એની કાર્યવાહી આગળ ન થતી હોય અને કાર્યવાહી કરનારે પછી આગળ અપીલ ન કરી હોય,
કે મોટા માથાના નામ હોય એટલે અમુક અધિકારીઓ હોય તે કામગીરી કરવામાં થોડો ખચકાટ અનુભવતા હોય, ઉપર લેવલથી અમુક પ્રેશરો કામ કરતા હોય, એવું બની શકે.
પછી એ પેન્ડિંગ.
એટલે જ અમે ફરીવાર અમે તમને અત્યારે આપીએ છીએ કે ભાઈ આનું આપણી કચેરીમાં તપાસ કરો ક્યાં છે.
એ આપણે મુકેશભાઈ ઓલી ગાડી નહોતી પકડી પાઇપની, રિકવરી એમાં આવી હતી ને.
હા, રિકવરી આવી હતી પાઇપલાઇન, આમાં એ ઉલ્લેખ છે પાઇપલાઇન.
મુકેશભાઈ પકડી ત્યારે
પછી કોઈ અપીલ કરી હોય માનો કે અગ્ર સચિવમાં કે વિવાદ સચિવમાં, પ્રાંત ઉપર તો વિવાદ સચિવમાં થાય.
આજે લખી દીધું કે ભાઈ આમાં આ જવાબદાર છે ઉદાહરણ તરીકે, તો પછી એનો કેસ ચાલે,
પછી ઉપલા અધિકારી કરે ને પગલા હું લેવાય
એ કમિશનરને લેવાનું હોય,
આ 258માં કેસ ચાલે, એની મુદત પડે,
એમ.
એ કમિશનરને.
બે ચાર મુદત રહે, બધા જવાબો બધા એના લે અને પછી એનો ચુકાદો મળે. એ ચુકાદો કઈ આવ્યો છે કે નહીં એ જોવું પડે.
એમાં એવું છે.
એને દંડ કર્યો તો પણ દંડ ભર્યો નહીં.
Okay sir, thank you. Done.
સિહોરમાં ભૂતકાળમાં જે શહેરમાં પાણીની પાઇપલાઇન નાખવાનો જે પ્રોજેક્ટ હતો અને લોકોને ઘર ઘર સુધી પાણી પહોંચાડવા માટેની જે યોજનાની ગ્રાન્ટ આવી હતી તે પ્રોજેક્ટમાં મોટા પાયે જે તે સમયે ભ્રષ્ટાચારના આક્ષેપો થયેલ હતા અને તેની વિધિવત ત્યાં જે તે સમયે ફરિયાદ પણ જિલ્લા કલેક્ટરશ્રીને congress સમિતિના વિપક્ષ નેતા વિજયભાઈ આલ દ્વારા કરવામાં આવેલ અને ત્યારબાદ જિલ્લા કલેક્ટર દ્વારા તે સિહોરના પ્રાંત અધિકારીશ્રીને તેની તપાસની સોંપવામાં આવેલ અને પ્રાંત અધિકારીએ પોતાની રીતે તેની પૂરી તપાસ કરેલ અને એ તપાસનો પૂરેપૂરો અહેવાલ સુપ્રત કરેલ અને આ તપાસ અહેવાલમાં જેમાં આ યોજનામાં ભ્રષ્ટાચાર થયો હોવાનું એમણે જણાવ્યું. તદુપરાંત જે જે લોકોની જવાબદારી એમાં ફિક્સ થતી હોય તેમના નામજોગ ઉલ્લેખ હતા. તેમના ઉપર નગરપાલિકા એક્ટની રિકવરીની કલમ 70(2) તેમજ અન્ય વિવિધ કલમો હેઠળ કામગીરી કરવા માટેની પણ ભલામણ કરવામાં આવેલી. એ રીતનો વિગતવાર આખો રિપોર્ટ એ કલેક્ટરશ્રીને નાયબ મામલતદાર પ્રાંત અધિકારીશ્રી દ્વારા જમા કરવામાં આવેલ તારીખ 1/8/2014ના રોજ. પરંતુ શહેરના લોકોની કમનસીબી ગણો કે દુર્ભાગ્ય ગણો, આજ સુધી આગળ એમાં શું કાર્યવાહી થઈ એ કોઈ જાણતું નથી કે આગળ એમાં શું કરવામાં આવ્યું. જે લોકોએ આટલો ભ્રષ્ટાચાર કર્યો છે જેમનો વિગતવાર રિપોર્ટ પણ રજૂ કરવામાં આવ્યો છે, તો આગળ એમના પર શું થયું એ વિશે કોઈની માહિતી નહોતી. એટલે આજરોજ અમે ચીફ ઓફિસરશ્રીને આવેદન આપ્યું છે કે જે આ રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો એ રિપોર્ટના આધારે આગળ શું કાર્યવાહી કરવામાં આવી એની તપાસ કરવામાં આવે. અમે પ્રાદેશિક કમિશનરની કચેરીમાં પણ આજરોજ એની અરજી આપી છે કે એમના શું કાર્યવાહી ન થઈ હોય તો કાર્યવાહી યોગ્ય સમયમાં કરવામાં આવે અને સાથે સાથે જો આમાં કોઈ કાર્યવાહી નહીં થયેલ હોય અથવા તો કોઈ અધિકારીશ્રી કાર્યવાહી કરવા ન માગતા હોય તો સિહોરની પ્રજાના હિત માટે જે સિહોરની પ્રજાના જે પાણીનો જે સુખ માટે થઈને જે પૈસા આવ્યા હતા અને જે પૈસા બારોબાર ઘર કરી ગયા તો એ સિહોરની પ્રજાના હકના પૈસા છે. એ પૈસાની લડત માટે થઈને જો અમારે હાઈકોર્ટ સુધી પણ જો જવું પડશે તો અમારી ગુજરાત હાઈકોર્ટમાં પણ જવાની તૈયારી છે.